આ છે રામદેવપીર મહારાજના લીટીના હયાત વારસદાર રામદેવપીર મહારાજનું આખ્યાન ભલે સો વખત જોયું હોય પણ તમને ખબર નહીં હોય કે રામદેવપીર મહારાજ ને બે દીકરા અને એક દીકરી હતી આ વીડિયોમાં હું તમને રામદેવપીર મહારાજના વારસદારો વિશે જે માહિતી આપીશ એ તમારા માટે એકદમ નવી હશે રામદેવપીર મહારાજ ને બે દીકરા હતા એકનું નામ સદાજી અને નામ દેવાજી મહારાજે લીધી ત્યારે ગર્ભ હતો એટલે મહિના પછી દીકરી જન્મ થયો સદાજી રામદેવરા છોડીને ત્યાંથી પંદર કિલોમીટર દૂર સદા નામનું ગામ વસાવ્યું દેવાજી ને બે દીકરા હતા રાણોજી અને ભાણોજી આજે રામદેવપીરના સમાધિ મંદિર નો વહીવટ રાણોજીના વારસદારો કરે છે તમે જેનો ફોટો જોયો એ રાવો શ્રી જસવંતસિંહજી તનવર હતા જેઓ રામદેવજીની સોળમી પેઢીના વારસદાર હતા અને બે હજાર અગિયાર ના જૂન મહિનામાં એમનું નિધન થયું આજે એમના દીકરા રાવો શ્રી ભોમસિંહ રામદેવ રાના ગાદીપતિ છે જો તમે રામદેવજી મહારાજ ના ભક્ત હોવ તો આ વિડીયોને લાઈક જય બાબારી લખો રામદેવજીના અન્ય ભક્તો સાથે શેર કરો અને આવા જ નવીન માહિતી થી ભરેલા વિડીયો જોતા રહેવા અમારી યુટ્યુબ ચેનલ કથા વાર્તા સબસ્ક્રાઈબ કરો અને અમને ફેસબુક તથા ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો